ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. આજે હું નહીં ધોઈને પહેલાં ફ્રેશ થઈ ગયા અને પિયુષ તો હજુ હમણાં જ ફ્રેશ થાય. જો, ગુડ morning, જય માતાજી.
અરે આજે મોડું થઈ ગયું. Good morning, very good morning, જય માતાજી.
બોલો, આજે શું બનાવું નાસ્તા?
અરે આજે તો તમે જે બનાવે બનાવો, પણ આજે તો એટલી ખુશી થાય છે કેમ કે અમારી રીતિકા આજે બ્લોગ શૂટ કરે છે.
એ હા,
આજે મને નવરાશ મળી છે. જો કે એવરી ડે બ્લોગ શૂટ હું કરતો હતો, બટ આજે રીતિકાને એવું મન થયું કે ચલો બ્લોગ હું શૂટ કરું.
મને
જો કે રીતિકા આજે બે અઢી વર્ષ થયા આ લાઈનમાં, મારે અઢી વર્ષથી બ્લોગ હું શૂટ કરતો આવ્યો છું.
હા
ફાઇનલી આજે ખબર નહીં સૂરજ ક્યાં ઊંઘ્યો છે, આજે મારી રીતિકા જ બ્લોગ શૂટ કરે છે.
મને અહીં પણ મને એવું થયું કે પિયુષ આખો દિવસ બ્લોગ ઉતારે છે, વિડીયો એડિટિંગ કરે છે અને એમને ટાઈમ પણ મળતો જ નથી, તો મેં એ થોડો રેસ્ટ આપે શરીર માટે તો સારું. એટલા માટે થોડું થોડું સવારમાં હું ઉતારી લઉં છું અને થોડું થોડું શીખી પણ લઉં છું.
હા, વાત સાચી.
એ જ ને. કેવું લાગ્યું?
વાઈફ હો તો એસી જો દરેકમાં મદદ મારે રીતિકા કર્યા કરવા લાગે છે, એટલે don't worry, be happy. તો મિત્રો, હા, ના, ગઈકાલ તો બહુ આગાહી હતી, આજે તો બહુ ખાસ આગાહી છે નહીં, અને આજે મને વરસાદ પડે એવું લાગતું નહીં.
અને આજે જો થોડુંક ચોમાસાનું મોસમ છે તો શું ખાવું છે તમારે?
અને તે બધી ગોદરે બહાર મૂકી દે છું, અંદર નહીં મૂકી?
અને શું મેકી દીધી બધી જ.
બધી મૂકી છે, એટલે બહાર એક પડી છે એટલા માટે કહું છું.
કઈ જોઈને આવ્યા તમે ઉપર? એવું.
અને વરસાદ થોડો થોડો ચડ્યો છે, કદાચ પડી જાય તો પછી તાર પ્રોબ્લેમ થશે. એટલે
અને પણ આજે શું બનાવું નાસ્તામાં એ તો કહો.
નાસ્તામાં ભજીયા બનાય બટાકાના.
શેના? ઓકે, છોકરા પણ બધા ખાશે જ બટાકાના ભજીયા અને બધાને સારા પણ લાગશે.
ઓ પણ જીલું, આપણે પેલું બહુ દિવસ થયા યાર, આપણે ખમણ બનાવે બહુ દિવસ થયા છે.
શું ખમણ? તો ખમણનું શીરું આવતું નહીં એટલા માટે નહીં મજા આવતી.
એ જ ને. ના, મેં પૂછી જોયું હતું, મકુ કાકા ખમણનું શીરું કેમ નહીં આવતું? તો કે એક્સપાયરી ડેટનું આવે છે, તો હું કઈ રીતે લાવું? કે મકુ સારું, એ લાવતા જ નહીં તમે.
હા, તો હું ઘરે જ ટ્રાય કરી લઈશ.
મેં કીધું દાલવડા હોત છે, દાલવડા લેતા આવું.
હું લોટ લોટ છે ને ચણાનો લોટ, એનો ઘરે ટ્રાય કરીશ કોઈ દિવસ.
હા, પણ દાલવડા લેતા આવું, દાલવડા.
ના, દાળવડા નહીં, આપણે ઘરે જ દાળવડા બનાવ્યા જ છે ને.
પછી પેલું પત્તરવેલીના હોત છે, લાવું?
પત્તરવેલી પણ હું ઘરે બનાવું છું.
તું કયું ઘરે નહીં બનાવતી? કોઈને તો દુકાનવાળાને તો કમાવા દે બકા.
અને પત્તરવેલીને પાન આવ્યા હોય તો લેતા આવજો, તો આપણે ઘરે બનાવીશું.
ના, પાન તો દુકાને નહીં આવ્યો હોય, લારીમાં છે.
આયા જ હશે, કારણ કે ચોમાસામાં, હા, ચોમાસામાં આવે જ.
આજે તો મિત્રો નવરો જ છું, કેમ કે રીતિકા બ્લોગ શૂટ કરે છે.
હમ હું
તો પ્લીઝ કમેન્ટ કરજો રીતિકા માટે, રીતિકા કેવી રીતે બ્લોગ શૂટ કરે છે, એને આવડે છે કે નથી આવડતું, અને એને કઈ રીતે બધું મુવમેન્ટ કરતા આમાં આવડે કે નહીં આવડતી, તો મેં ધ્યાન રાખજો. Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
વાર કોરા કલાક ને કેટલી વાર છે?
થોડા હમણાં જ માથું ધોયું, પછી કોરા કરી.
ચલો ફટાફટ, સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે. હા, ચલો ફટાફટ. તો મિત્રો હવે ફટાફટ હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. હવે રૂહીને અને પીહુને સ્કૂલે મૂકવા જવાનું છે, કેમ કે વાગે છે જો અગિયાર વાગવા આવ્યા છે. ઓનલી ફોર આપણી જોડે અડધો કલાક લેફ્ટ છે. પછી આ લોકોને સ્કૂલે મૂકી આવું, પછી અમે લોકો જઈએ
કઈ જાવ
ફરવા માટે. <laughs> અરે એપ્રિલ ફૂલ, એપ્રિલ ફૂલ, મજાક કરું છું. આ લોકોને એવું તો કહેવાય જ નહીં, હું ખાલી મજાક કરું, એવું ના સમજતા ભાઈ ફરવા જવાનું. ઓય, આ મહાદેવ જેવી લાગુ છું, ફટાફટ એ કર.
મહાદેવ.
બતાવો.
શું? હું તો મજાક કરું છું રૂહી બેન. જો
ફટાફટ હેડ, મારો
તાર શું કામ છે રીતિકા?
ભજીયા બનાવવાનું તમે કીધું ને.
શું વાત છે? હા, મેં કીધું છે ને, મકો તો બપોર બનાવશે એવું લાગ્યું.
ઊભી રે ને બેટા.
આવું કઈ જોયું છે? જોયું
ટાઈમ કમ્પ્લીટ છે.
ટાઈમ ના મેળવવાનું છે, ટાઈમ હજુ કમ્પ્લીટ નહીં. આ
તો મારી જોડે છે ને.
ગુડ મોર્નિંગ મમ્મા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો મમ્મી જમવાનું શું બનાવો છો આજે?
આજે જમવાનું તો પપ્પા શાકભાજી લેવા ગયા.
એની પર આધાર નહીં, જે લઈને આવે ખરું.
હો, જે લઈને આવે એન પર આધાર.
બરાબર.
આજે હું શાકભાજી લેવા નહીં ગઈ, આજે તાર પપ્પાને મોકલ્યા.
આજે પપ્પાને મોકલ્યા છે
તાર પપ્પા આજે તો લેવા ગયા શાકભાજી, શું લાવવાના એ ખબર નહીં આવે.
એવું એમ?
તો રોજ રોજ હું લેવા જાઉં તો મૂકું એક દાડો તો તમે જાઓ.
પણ મારા પપ્પાને બધું આવડે જ છે મમ્મી, ટેન્શન નહીં લેવાનું.
તો એ લેવા જાઉં મૂકું આજે
નહીં પીહુ દાદા બધું નહીં આવડતું આપણે? અમારે પીહુ જાય છે ઠેક દુકાને ડુંગળી બટાકા લેવા. નહીં જતી રૂહી એમ?
જે લાવે એ બનાવી દેવાનું.
ઓ મમ્મા, આ મેરે
મને તો આશા પપ્પા સારું લાવશે કંઈક,
શું સારું લાવે?
જે લાવે ખરું પણ લાવશે સારું એમ.
પણ ઋતિકાએ ગવાની સિંગો કીધી કો તો
ઓ રીતિકા, તે ગવાની સિંગો કીધી પપ્પાના? તો જો નહીં, ચલો આપણે કેન્સલ પ્લાન આજે. પણ એને વાર પહેલા વાર સૂકવી નાખવાના આવે મમ્મી, કારે વાર સૂકવી નાખવાના આવે.
જા બેન સૂકવી નાખ્યા
અભી જે પેલા માથામાં રૂમાલ નાખેલો એ વાર જે સૂક્યો હોય તો
નહીં નાખ્યું.
વાર કદી લીલા ના રખાય, ખબર પડી? બા શું લેના આયા?
આ ઘરનું બધું સાધન જ તો કેરીઓ મેરીઓ ડુંગળી આલુ
કેરીઓ પછી એમ નહીં બાબા, કેરીઓ ને મેરીઓ હોત લાયા, મેરીઓ હોત લાયા એમ કહો.
કેરીઓ મેરીઓ બધું
અને શાકભાજી શું લાયા બાપા?
શાકભાજી ગવાની શીંગો લાવ્યો.
અરે છી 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 છી, એવું નહીં ખાવાનું. મેં કીધેલું હું કઢી લાવવાની. ડુંગળી લાયા છે, આદુ લાયા છે, કેળા લાયા છે, બાપરે બાપ. મમ્મીનું કામ તમે કરવા માંડ્યું પપ્પા.
ખાય
જો આટલું બધું જો ચોકોબા લાયા.
લે લે તારા ચોકોબાર
છોકરાને તો પેલું લાવ પપ્પા.
શું
બસ હવે ખુશ થઈ ગઈ અમારું. જો બાજીનો લોટ, પછી આ શું છે?
એવું લે દીદી ના દે બેટા, દીદી ના દે જા.
આ ઓહો, શું કે એલા ભૂલી જ ગયો તો. આદુ, આદુ, કેરી, ડુંગળી અને ગવાની સિંગો.
શીંગો આ કેળો પેટ પડી ગયો તમારો લપસી પડે ભોય.
કેમનું પડી ગયા પપ્પા? એ કોણ લાવ્યું? દાદા લાયા. લાવ લાવ તોડી આપું, લાવ તોડી આપું, લાવ તોડી આપું. શું કરું છું જીલું?
પેકિંગ કરું પીડિયન.
રિયડ એ ટાઈમ ટેબલ જોયો તે?
હા, જો સામાન્ય જ્ઞાન છે ને જોડકણાઓ,
અને દોસ્તારી તું શનિવારનું સુરત જવાની
શું
સામાન્ય જ્ઞાન ને બાળગીત ને જોડકણાઓ.
શનિવાર.
આ નોટ મૂકજે, નોટ તો મેડમે કીધું છે હો.
નોટ મૂકી જ છે.
અહીંયા જો મમ્મી અહીંયા પીહુનું કરે છે.
હા
પીહુ પિરિયડ જોયા ને તે કમ્પ્લીટ?
હા, આમાં તો બાધા કરવાની પીયુષો ક્યાંથી તો
તો ફાઇનલી મિત્રો, રીતિકા અત્યારે સવા સવારમાં ભજીયા બનાવે છે મસ્ત મજાના, કેમ કે ખાવાનું મન થયું. તો અહીંયા તેલ ગરમ થાય છે. અહીંયા બેસનના લોટમાં અજમો, ધાણા જીરું અને મીઠું અને બેસન, અને અહીંયા છે જો બટાકાની ચિપ્સ પાડી દીધી રીતિકાએ મસ્ત ગોળ ગોળ.
મીઠું.
હવે ધાણા પણ નાખશે રીતિકા, જો.
મને લીલા આમ તો ના નખાય, પણ મને ફ્લેવર સારું લાગે લીલા ધાણા.
એવું એમ?
પણ ના નાખ, નહીં નાખતા હું બધા, પણ મને તો બહુ જ ભાવે.
તો ચલો, મેં શીરું બની ગયો છે. હવે હવે રીતિકાને મેં એવું એટલું કીધું, મકું રીતિકા મને ભજીયા ખાવાનો શોખ છે, મને બની આપ. તો ફાઇનલી, ઓ નો, શું કરું છું?
એવું થાય.
જોડી ઉપર એટલા માટે એવું જ કરવાનું મને.
હમ બહુ પાતળું જ નહીં થઈ ગયું?
હા, બહુ પાતળું શીરું થઈ ગયું છે.
પાતળું જ હોય, પાતળું જ હોય.
હમ બટાકાના ભજીયા બનાવવા હોય તો હજી પણ ગેસ ના થાય,
ના થાય ગેસ. ચોમાસામાં આવું બધું જ ખવાય.
પછી હુમલો ના થાય,
હુમલો કરી દેવાનો
પાકિસ્તાનમાં બોમ્બ ના ફૂટે. ઓ નો, પહેલું ભજીયું જોઈ લો.
પાતળું થયું.
મેં કીધું ખરું, પાતળું થઈ ગયું શીરું. બહુ છોટ આવડે હો ભાઈ. આ તો વિડીયો ઉતારો એ પ્રોબ્લેમ છે એવું લાગે મને તો.
થાય.
મારું વ્હાઈટ શર્ટ છે. વીર આવ્યો. આઈ એમ નોટ મા, આઈ એમ પાપા. કમ્પ્લીટ બન્યા નહીં પછી?
કમ્પ્લીટ જ બને ને, એવું કેવું બોલો. બનાવું છું હવે, પહેલી વાર નહીં બનાવું. ભાઈ બટાકું કાચું રહેવું ના જોઈએ બસ.
ઉપરનો લોટો ચડી જાય નહીં.
હમ લોટ તો ચડી જ જાય, પાતળું શીરું હોય એટલે.
આજે ત્રીજો દિવસ છે દવાખાને જવાનો નહીં?
હા, ત્રીજો દિવસ.
ગઈકાલ તો પહેલા દિવસ કીધું, તને દુખ્યું નહીં રીતિકા?
એ તો આવું મેં અંદર એવી
પણ તને ઇન્જેક્શન ના મૂક્યું એટલા માટે તો સારું છે હો ભાઈ.
ઇન્જેક્શન ના મૂક્યું એટલા માટે ને, ઇન્જેક્શન મૂક્યું નહીં ને એટલા માટે થોડું દુખેલું પછી, અને પછી મૂક્યું હોત તો પાછું બે ત્રણ કલાક બોબડું રહે, પછી બેરું થઈ જાય. એટલે મીક્યું એ સારું નહીં અને ના મીક્યું એ સારું નહીં, એટલે બે એમાંય તકલીફ થઈ મને.
તો ફાઇનલ મિત્રો, જો ભજીયા હવે તૈયાર છે અને અહીંયા બધા આખી વીર ફેમિલી બેસી ગઈ છે. આ રીતે કે નાસ્તો કેરી, એટલે નાસ્તામાં કેરી લઈ જવાની છે.
હમ રૂહી નાસ્તો હો, આટલા જ લઈ જા બેટા, બહુ નહીં.
ટીચર બોલશે રીતિકા.
ટીચર બોલો બેટા, વધારે વધારે ના પાડે.
નાખો ભાઈ બોલશે.
ભજીયા સારા બન્યા છે. રીતિકા, તું તો ટેસ્ટ કર બગા. તું ટેસ્ટ કરતી જ નહીં, પતી જવા મોડે.
ખવાય છે હવે એવું થોડું
નજર હટે દુર્ઘટના ઘટી બગા.
સારું કે વાંધો નહીં. હમ
ડુંગળીના બનાવ્યા હોય ને સારું લાગે, બહુ મસ્ત લાગે.
બટાકા તો ગેસ છે ને એટલે.
બસ લે કાકા લે.
એટલે આના બેટા આના એનું નહીં આલી જાણસી
હમ
ખીરી આલુ.
એવા મોટી કેરી લઈને શાઈ.
મન મોટી.
મિત્રો, રીતિકાની દવાખાની ટ્રીટમેન્ટ પતાવીને ડાયરેક્ટ જ અમે અહીંયા સ્કૂલેથી લેવા આવ્યા છે. રૂહીની લઈ લીધી, જો એની મમ્મી આવી છે લેવા માટે. તો રૂહીની ખ્વાહિશ હતી, તો રૂહીની ફરમાઈશ હતી કે મારી મમ્મી મને લેવા આવે, તો ફાઇનલી એની મમ્મી આજે લેવા આવી છે ડાયરેક્ટ દવાખાનાથી. નહીં, હવે જઈએ રૂહી ઘરે.
હમ મને નહીં ખાઈ, મને ડોક્ટરે ના પાડી.
ચલો, સ્કૂલેથી આવી ગયા છે ઘરે. તો શું આપ્યું છે નાસ્તામાં?
વઘારેલી ખીચડી.
વાહ, વઘાર ખીચડી તો બહુ જોરદાર સ્મેલ આવે છે.
રૂહી તો કેળા અને કેરી ફિનિશ કરી નાખી.
બધું ખાઈ ગઈ?
હા, બધી ખાઈ.
Very good, very good.
હવે એવું લઈ જવાનું બેટા, ઘેર ધરાઈને ધરાઈને ખાઈને જવાનું, પછી બીજું ફ્રૂટ લઈ જવાનું. હા,
આજે તો મમ્મી લેવા આવેલી, આજે મમ્મી લેવા આવેલી, તું ખુશ કેમ ના થઈ?
મમ્મી, કેરી તો લાઈન.
કેરી તો પતી ગઈ બેટા, અહીં નહીં નથી તને બધી જ કાપી આપી.
હે રૂહી, આજે મમ્મી લેવા આવી તું ખુશ કેમ ના થઈ? તું કહે કે મમ્મી લેવા આવજે, મૂકું સરપ્રાઈઝ. આજે મમ્મી તને સરપ્રાઈઝ આપી. ડાયરેક્ટ દવાખાનામાં તો વહેલી ટ્રીટમેન્ટ પતી ગઈ નહીં રીતિકા તારી?
હમ વહેલી પતી ગઈ.
અડધો કલાકમાં તો દવા તને કરી નાખી. કશું કર્યું નહીં, ખાલી નસોમાં દવા મૂકી, નસોમાં દવા મૂકીને હવે કાલે રજા, પરમ દિવસ જવાનું.
બધી નસોમાં દવા મૂકી અને પરમ દિવસ કે તારે રૂ જવા દેવું પડે અંદર.
હા, રોજ આવે છે. કોઈ ઇન્જેક્શન કેમ ના મૂક્યું રીતિકા?
હમ ઇન્જેક્શન દુખતું હોય તો જ મીકવાનું, ના દુખતું હોય નહીં મીકવાનું.
હમ કાલે રજા. તો મિત્રો, અમે દવાખાને ગયા હતા. દવાખાનેથી પછી રીતિકાની ટ્રીટમેન્ટ પૂરી કરીને ઘરે પાછા આવ્યા છે. સાથે સાથે રૂહીની પણ લેતા આવ્યા છે. તો રીતિકાનો ફોનનો કોમ્બો ઉડી ગયો છે, જો આપ જોઈ શકો છો. તો રીતિકા કબાટમાં ફોન લેવા ગઈ અને જોયું કે લાવો મેસેજ પણ ચેક કરી લઉં, તો અચાનકથી આ કોમ્બો ઉડી ગયો, કાં તો પડી ગયો, કાં તો દબાણમાં આવ્યો છે. જો કે આ બીજી વખત આ ફોનનો કોમ્બો ગયો છે, તો રીતિકાનું બધું જ મૂડ આઉટ થઈ ગયું છે. કેમ કે આ એક જ એનો ફોન હતો એવો હતો કે રોજ એ એવરી ડે રીલ્સ મૂકતી હતી અને હમણાં હમણાં એની ચેનલ પર બનાવી હતી ઇન્સ્ટાગ્રામમાં, જીલું લાઈફસ્ટાઈલ બ્લોગ. એ બધી ચેનલ આમાં છે, ડેટા બધા આમાં છે, ફોટોસ પણ આમાં છે. તો એટલા માટે મેં કોમ્બો નખાયો હતો એકવીસો રૂપિયાનો, અને તે છતાં પણ આજે બીજી વખત આ કોમ્બો ગયો છે. જો, તો રીતિકાનું બધું જ મૂડ આઉટ થઈ ગયું છે. ખબર નહીં કઈ રીતે થયું, મને ખુદને પણ ખબર નથી, રીતિકા મને ખબર નથી કે દબાણમાં આવ્યો છે કે પડ્યો છે.
પહેલી વારે આવું જ થયેલું. હું ઘરની બહાર જઉં ત્યારે જ આવું થાય, એટલે આમ આગળ એ થઈ જાય.
હમ આઘાત લાગી છે નહીં? વાંધો નહીં છે, ભગવાનને ગમ્યું એ ખરું, ટેન્શન ના કરીશ. હવે હવે દુઃખ જેવી વસ્તુ તો મને છે. જો મને દુઃખ થયું કેમ કે એક જ ફોન હતો રીતિકાનો અને આ ફોન મેં રીતિકાને આપ્યો હતો, પણ બે વખત કોમ્બા નાખાયા છે, તે છતાં પણ હવે શું કરવાનું હવે. બાકી રીતિકાનો ટાઈમ પાસ એક આ ફોન હતો. જ્યારે હું ના હોય ઘરે, જ્યારે રીતિકા ઘરનું કામ પરવારી જાય ત્યારે આ સિરિયલ આમાં જોઈને ટાઈમ પાસ કરતી હતી. હવે શું તો કોમ્બો ઉડવાનું કારણ શું યાર? પણ તું રીતિકા અચાનક જ તું આમ જોઈ કે નહીં?
હું અંદર મકું જોઉં, ચેક કરું ને આડી પડું થોડુંક, મકા બધું કામ કરું છું જોતી જોતી, અને પછી ફોનમાં ખોલ્યો ત્યાં તો.
હા, બરી વાત છે, શું કરવાનું? દુઃખદ સમાચાર, અમારી રીતિકાનો Fon tuti gayo છે. સો બહુ જ દુઃખ થયું છે આજે. હવે શું કરવાનું?
IQ neo six.
છોકરા નાખી દઈને તૂટી ગયો હોય તો મનમાં ના લાગે, પણ આજે એમને એમ પડ્યો પડ્યો કે બગડી ગયો.